અધિકારીને ભારે પડી છે યોજનાનો લાભ અપાવવા મુદ્દે મુદ્દે ખેડૂત પાસે અધિકારીએ લાંચ માંગી હતી જે અધિકારી ઝડપાઈ ગયો હતો તાપીમાં પશુધન નિરીક્ષક તરીકે કાર્યરત અધિકારીએ પશુપાલકને કહ્યું હતું કે જો પ્રમાણપત્ર અને કાનકડી જોઈતી હોય તો લાંચ આપવી પડશે નહીંતર તમારું કામ નહીં થાય

અધિકારીને લાંચની મલાઈ ખાવી ભારે પડી હતી હાલ લાંચે અધિકારીની પૂછપરછ ચાલી રહી છે સાથે સાથે એ પણ તપાસ આદરી છે કે આ અધિકારી અગાઉ કોઈની પાસેથી લાંચ લીધી છે કે નહીં